નમસ્કાર વાલા ખેડૂત મિત્રો, આ ખેડૂત પુત્ર ગુજરાતીમાં હું Sagar Rasadiya ખેડૂત પુત્ર આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો કેમ છો ખેડૂત મિત્રો, મજામાં? આજે આજના મહત્વના વિડીયોમાં વાતચીત કરવાની છે કે હોળી આજુબાજુ કપાસનો ભાવ કેવો રહેશે અથવા તો એપ્રિલ મહિનાની શરૂઆત થાય ત્યારે કપાસનો ભાવ કેવો રહેશે. કેમ કે અત્યારે કપાસની બજાર આપણે જોઈ રહ્યા છીએ તો સ્થગિત ને સ્થગિત છે, તો વધવાની છે કે નથી વધવાની? એટલા માટે ઘણા બધા ખેડૂત મિત્રો હજી ખોટા વહેમમાં ફરી રહ્યા છે કે કપાસનો ભાવ બે હજારને પણ ટપી જશે, અઢારસો રૂપિયાને ટપી જશે, એવા ઘણા બધા ખોટા વાયદાઓ પણ તમે સાંભળેલા હશે. પણ એની આજે સચોટ માહિતી આપણે વાતચીત કરવાની છે માહિતીને લઈને, કે જેથી કરીને આપણને ખ્યાલ આવે કે કપાસની બજાર વધવાની છે કે ભાઈ હવે નથી વધવાની, એટલે આપણને ખ્યાલ આવે કે કપાસ વેચવો જોઈએ, રાખવો જોઈએ કે નહીં. તો આ પ્લેટફોર્મ ઉપર તમે બિલકુલ નવા હોય તો નીચેનું બટન દબાવીને આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અન્ય ખેડૂત મિત્રો સુધી આ વિડીયોને શેર કરજો, જેથી કરીને ખેતીવાડીની અવારનવાર ટેકનોલોજીકલ ડિજિટલ માહિતી તમને હર હંમેશને માટે મળતી રહે. હોળી ઉપર કપાસના ભાવ કેવા રહેશે એની આપણે વાતચીત કરીએ એ પહેલા તમે જે પોસ્ટર જોઈ રહ્યા છો એ આરબીડી મશીન ટૂલ્સ કંપની દ્વારા જે ચાફ કટર બનાવવામાં આવેલું છે, આ સબસિડી માન્ય છે અને ઘરે અને વાડીએ સિંગલ ફેઝ અને થ્રી ફેઝમાં ચાલી શકે તેવું છે. આની સાથે વાતચીત કરીએ તો પશુઓના લીલા ઘાસચારાને કટિંગ કરવા માટેનું આ મશીન ખૂબ સારું એવું છે. આપણા ગુજરાતના ખેડૂતો પણ આને ખૂબ સારી રીતે વસાવી રહ્યા છે, કેમ કે આની જે સ્પીડ છે એ એક કલાકમાં એક મોટી ટ્રોલી જે છે એ કટિંગ કરીને આપે છે. જે લીલો ઘાસચારો હોય, કોઈ પણ વસ્તુનો ઘાસચારો હોય તો ખૂબ સારી રીતે મશીનનો કોન્ટેક્ટ કરવા માટે નીચે જે કંપનીના કોન્ટેક્ટ નંબર આપેલા છે એમાં તમે આસાનીથી કોલ કરી શકો છો. કપાસની વાત કપાસની વાત ખેડૂત મિત્રો જ્યારે આપણા મું ઉપર આવે એટલે આપણને કાંઈક જાણવાની તમન્ના ઊભી થાય કે ભાઈ કપાસનો ભાવ કેવો રહેવાનો છે. પણ હકીકતમાં જો કપાસની ભાવની જો વાતચીત કરીએ તો પંદર દિવસ પહેલા જે ઉછાળો આવેલો હતો એ ઉછાળો અત્યારે ક્યાંક ને ક્યાંક ઘટી ગયેલો છે. એટલે કે સરેરાશ અત્યારે કપાસના ભાવ તમામ માર્કેટયાર્ડની જો વાતચીત કરીએ તો એમાં અત્યારે પંદરસો ને પચાસ રૂપિયા સરેરાશ સામાન્ય બજાર આવે છે. અને આ રીતે આપણે કપાસની ભાવતાલની વાતચીત કરીએ, જે રીતે ગોંડલ માર્કેટયાર્ડ હોય, અમરેલી માર્કેટયાર્ડ હોય કે બોટાદ માર્કેટયાર્ડ હોય, એમાં અત્યારે કપાસના ભાવતાલ સામાન્યપણે ચૌદસો રૂપિયાથી લઈને સોળસો ને પચીસ રૂપિયા સુધીની બજાર ચાલી રહી છે, જે ક્યાંક ને ક્યાંક ઘટી ગયેલી છે. હવે ઘણા બધા ખેડૂત મિત્રો એવા વહેમમાં રહે છે કે ભાઈ કપાસનો એવો સારો એવો જમ્પ આવશે અને અઢારસો રૂપિયા કપાસ થઈ જશે, પણ એવું અત્યારે એક પણ પ્રકારના ડેટા પ્રમાણે લાગી નથી રહ્યું. કેમ કે કપાસની બજાર ખેડૂત મિત્રો આપણે જોઈએ તો ક્યારેક વધે ને ક્યારેક ઘટતી જાય છે. ઉછાળો ક્યારે આવે એની જો વાતચીત કરીએ તો સતત દર દિવસે કપાસની બજારમાં દસથી પંદર રૂપિયાનો ફેરફાર થતો જોવા મળતો હોય, કપાસની બજાર વધતી જતી જોવા મળતી હોય, માર્કેટ યાર્ડમાં એનો સારો એવો પ્રભાવ પડતો હોય અને વેપારીઓને ઉમંગ થતો હોય કપાસનો લેવા માટે તો કપાસની બજાર ખેડૂત મિત્રો વધતી જણાય છે. પણ એવા એક પણ અનુમાનિત ડેટા પ્રમાણે નથી લાગી રહ્યું કે કપાસની બજાર સારી એવી જલ્દીમાં થઈ જાય. હા, સત્તરસો રૂપિયા સુધી પહોંચી જશે, પણ હોળી ઉતાણીની જો આપણે વાતચીત કરીએ ખેડૂત મિત્રો તો ત્યારે માર્કેટયાર્ડમાં વેકેશન હોય છે. એ વેકેશન ખુલતાની સાથે કપાસની બજારનો પારો થોડોક એવો સુધરે એવું આપણને દેખાઈ રહ્યું છે. પણ અત્યારે ઘણા બધા ખેડૂત મિત્રોને ઘર બેઠા જો સોળસોથી લઈને સોળસો ને પચાસ રૂપિયામાં કપાસ માંગતા હોય તો એને આસાનીથી અડધો કપાસ ખાલી કરી નાખવો જોઈએ, જેથી કરીને પાછળ જે કપાસ પડેલો હોય એને કદાચ ભાવતાલ ડાઉન થાય તો આપણને વધારે માર ના પડે અને સારી રીતે કપાસ આપણે આપી શકીએ. તો આ રીતના ખેડૂત મિત્રો કપાસના ભાવતાલને લઈને વાતચીત કરવાની હતી. હોળી ઉતાણી વચ્ચે કપાસના ભાવતાલ કેવા રહેશે એની વાતચીત કરવાની હતી. ઘણા બધા ખેડૂત મિત્રો ખોટા વહેમમાં હતા કે ભાઈ અમને કપાસનો ભાવતાલ આવો આ દિવસે મળવાનો છે, તો એવી વસ્તુ અત્યારે ખોટી પડી રહી છે, કેમ કે અત્યારે એ પ્રકારના ભાવતાલ માર્કેટ યાર્ડમાં બોલાઈ નથી રહ્યા. તો વાલા ખેડૂત મિત્રો, આવી રીતે તમારે જાણવા માટે જે કાંઈ પણ વસ્તુ આપણે જાણવી હોય ખેતીવાડીની, તો આ Khedutputra Gujarati આપણી સાથે જ છે. તો કોમેન્ટમાં તમારું નામ અને મોબાઈલ નંબર લખીને મોકલો, જેથી કરીને કોન્ટેક્ટ કરીએ અને અવારનવાર આપણે એકબીજાના અનુસંધાને પ્રશ્નોનું સોલ્યુશન લાવીએ. જય જવાન જય કિસાન. આ બને છે આપણા દેશની શાન. Khedutputra Gujarati હંમેશા ખેડૂત મિત્રોની સાથે.